આજરોજ તારીખ 20/4/2024ના રોજ મળતી માહિતી મુજબ અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ રદ કરવાનો મામલો. ભાજપ લીગલ સેલ દ્વારા જેનીબેન ઠુમ્મરે સોગંદનામામાં ખોટી વિગતો દર્શાવી હોવાનો આક્ષેપ. 4 વાગે ડમી ઉમેદવાર વીરજીભાઈ ઠુમ્મરે ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે વેચી નાખેલ મિલકતનું એનેક્સ રજૂ કર્યું. હાર ભાળી ગયેલ ભાજપ દ્વારા સત્તાના જોરે ફોર્મ રદ કરવાનું પ્રેશર કરવામાં આવે છે. ચિત્તલ રોડ પર દુકાન વેચી એનો એનેક્સ અને દસ્તાવેજ રજૂ કર્યો છે, તો ડમી ઉમેદવારનો પણ ભાજપ વિરોધ કરે છે. જેનીબેન ઠુમ્મર મહુવાના પ્રવાસે હોય તેની મુદત ચૂંટણી પંચ તંત્ર દ્વારા ના આપવામાં આવી. ભાજપ દ્વારા હાઈકોર્ટના વકીલો બોલાવવા માટે ચૂંટણી તંત્રે આવતીકાલે સવારે 10 વાગ્યા સુધી મુદત આપી. ભાજપ 2 લાખ મતે હારી રહી છે, માટે આવા પ્રયાસો કરવામાં આવે છે. જેનીબેન ઠુમ્મર સામે આચારસંહિતાના ભંગ અંગે 1 કલાકમાં જવાબ આપવાનો ચૂંટણી પંચના નિર્ણય સામે એફિડેવિટ કરશું તેવું વીરજીભાઈ ઠુમ્મર દ્વારા કહેવામાં આવ્યું.
Piyush J Shukla, convener legal cell, Amreli જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજરોજ લોકસભાના બંને ઉમેદવારોના ફોર્મ ચકાસણી સમયે આજરોજ સવારના 11 વાગે નામદાર કલેક્ટર સાહેબ દ્વારા બોલાવવામાં આવેલ હતા અને આ ફોર્મ ચકાસણી સમયે કોંગ્રેસના જેનીબેન ઠુમ્મર દ્વારા આ વિગતો સોગંદનામામાં જે મિલકતની વિગતો હોય તે મિલકતો જેનીબેને છુપાવીને સોગંદનામું રજૂ કરવામાં આવેલ છે. તેમજ તેમના પતિ દ્વારા માણસા મુકામે બેંક ઓફ બરોડામાં 13,05,000 જેવી રકમની લોન લીધેલ હોવા છતાં તેમના સોગંદનામામાં કોઈ હકીકત જણાવતા ન હોય, તેમજ તેમના પતિ પાસેથી તેમજ તેમના પિતા વીરજીભાઈ ઠુમ્મર પાસેથી તેમજ નીલાબેન ઠુમ્મર પાસેથી 24 લાખ રૂપિયા જેટલી માતબર રકમ લોન પેટે લીધેલ હોય તે લોન તેમના પતિ દ્વારા તેમની પત્નીને કેટલી લોન આપવી જોઈએ તે હકીકત ચૂંટણીના સોગંદનામામાં સ્પષ્ટપણે વિગત આપવી જરૂરી છે. આવી કોઈ વિગત જેનીબેન દ્વારા તેમના ફોર્મમાં કે સોગંદનામામાં રજૂ કરેલ નથી. તેથી અમારી લીગલ ટીમ દ્વારા તે ક્ષતિઓ જોવામાં આવતા અમે જેનીબેનનું ફોર્મ આ ગ્રાઉન્ડ ઉપર નામદાર સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પ્રમાણે ફોર્મ રદ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં જેનીબેન દ્વારા અમારી અરજીના વાંધા જવાબ રજૂ કરવા માટે મુદત વાંધા જવાબ રજૂ કરતા હવેની સુનાવણી આવતીકાલે સવારના 10 વાગે ચૂંટણી અધિકારી શ્રી કલેક્ટર સાહેબ સમક્ષ રાખવામાં આવેલ છે. તો હાલના ફોર્મનું શું થશે એ આવતીકાલે જ ખબર પડશે.
શું છે અને અત્યારે શું નિર્ણય, અત્યારે શું આવ્યું?
અમારી સામે હાર ભાળી ગયેલી જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટી હાર ભાળી ગઈ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી ગુજરાતમાં ઠેર ઠેર કોંગ્રેસ પક્ષના ઉમેદવારો સામે વિરોધ દર્શાવી રહ્યા છે. એ જ દર્શાવે છે કે એની નીચેથી જમીન ખસકી ગઈ છે. જેની બેન આજે મહુવાના પ્રવાસમાં છે. સવારે મેં પોતે મુદત માગી લેખિતમાં કે અમને આવતીકાલ સુધીની મુદત આપવામાં આવે, અમને મુદત ના આપી. અને આજ પાછી ભારતીય જનતા પાર્ટીએ અમે જવાબ રજૂ કર્યા પછી કે હાઈકોર્ટમાંથી વકીલ બોલાવવા છે એટલે મને મુદત આપી. એટલે કલેક્ટરે 10 વાગ્યા સુધીની મુદત આપી છે. અમારો આજને જ નિર્ણય કરવાની વાત. જેનીબેન સામે વિવાદ એવો ઊભો કર્યો કે રોયલ કોમ્પ્લેક્સ ચિત્તલ રોડ ઉપર તમારી જે દુકાન છે એ તમે દર્શાવી નથી. જેનીબેને જે દુકાન વેચી નાખી છે એનો દસ્તાવેજ રજૂ કર્યો, એનેક્સર રજૂ કર્યું. કલેક્ટરે માન્ય રાખ્યું કે એમની દુકાન વેચાઈ ગઈ છે, સામેવાળાએ નથી ચડાવ્યો, એ સામેવાળાનો વાંક છે. એવા સંજોગોમાં હજુ પણ મુદત માગીને મારી સામે વાંધો દર્શાવ્યો. હું એમનો ડમી ઉમેદવાર છું. મારી સામે વાંધો દર્શાવ્યો કે તમે લોકસભા લખ્યું નથી, એને ફોર્મ દેખાય, એમાં લોકસભા લખાયેલું છે. મારો વાંધો પાછો લીધો. એટલે કલેક્ટરશ્રીએ મને કહ્યું કે તમારા ફોર્મ આવે એ વાંધો છે એ હું હવે સ્વીકારતો નથી. ફરી પાછો વાંધો લેવા માટે એની પાસે મુદત માગવામાં આવે છે. મારી પાસે રેકર્ડ છે કે હાલનો ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીનો પોતે જીન ચલાવતા હતા. 8 કરોડ રૂપિયામાં એ જીનમાં એમની સામે જીનની હરાજી કરવા માટે બેંક ઓફ બરોડાએ કબજો લેવા માટે વાત. બેંક ઓફ બરોડાને કબજો લેવાને બદલે 8 કરોડનું જીન 4 કરોડમાં સેટલ થવા માટે કલેક્ટરે કબજો ન આપ્યો અને એને બીજા કોઈને વેચવા માટેની તક આપી. આ ભારતીય જનતા પાર્ટીની એવી બાબત છે કે તમારે લોકોના પૈસા ડૂબાડી દેવા છે. જેની બેને એવું દર્શાવ્યું કે મારા પતિદેવે એલઆઈસીમાંથી લોન લીધી છે, એટલે કે તમારી 16 લાખની તમારી એલઆઈસીની પોલિસી છે અને તમને 2 કરોડની લોન કેવી રીતે આપે? એલઆઈસીને પૂછે. અમે દર્શાવ્યું છે લોન નથી લીધી અને લોકોની લાગણી જીતવા માટે આ જેનીબેને ખોટું એફિડેવિટ આપ્યું છે એવો પ્રયાસ કર્યો. લોન લીધી છે એવું દર્શાવ્યું અને લોન એલઆઈસીની લીધી છે એવું દર્શાવ્યું. એલઆઈસીની લોન નથી લીધી તો એલઆઈસી એમના કબજામાં છે. એલઆઈસીને વેચવા માટે ભારતીય જનતા પાર્ટી ત્યારે તત્પર થઈ રહી છે. એલઆઈસીને પૂછે લોન આપી છે કે નહીં? માત્ર પાણીમાંથી કુરા કાઢવા માટેના પ્રયાસ છે. હાર ભાળી ગયેલી જનતા પાર્ટી 5-4 લાખ મતે જીતવાને બદલે 2 લાખ મતે હારી રહી છે. એનો આ પાણીનો રેલો એની નીચે આવી ગયો છે. કાલે વારી અમે આચારસંહિતાની ફરિયાદ કરી, જેની બેનને મેલ કર્યો 4 વાગે, 5 વાગે જવાબ આપો. મેં રિક્વેસ્ટ કરી, હમ્બલ રિક્વેસ્ટ કરી કે ચીફ ઓફિસરને કે તમે 4 વાગે મેલ કરો છો, 5 વાગે કેવી રીતે જવાબ આપી શકાય? મને 11 વાગ્યાનો સમય આપવામાં આવે કે અમારી ઉપર દબાણ છે.
ચૂંટણી અધિકારીઓ છો કે દબાણમાં ચાલનારા અધિકારીઓ છો? ચીફ ઓફિસર કે મારી ઉપર દબાણ છે, શેનું દબાણ છે, કોનું દબાણ છે? કરો એફિડેવિટ, અમે એફિડેવિટ કરીએ છીએ. હાર પાડી ગયેલી જનતા પાર્ટીને પ્રેસ મીડિયા એટલે ચોથી જાગીર છે. આ દેશને બચાવવો પડે એમ છે. અમરેલી બેઠક નંબર 1 રીતે જેનીબેન જીતી રહી છે. જેનીબેન સામે લડી શકાય તેમ નથી, એટલા માટે આનો નિષ્ફળ પ્રયાસ છે. હું તો કુદરતને મા ખોડલને પ્રાર્થના કરું છું, ભવાની આંગણા છે જેનીબેન.